પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોજગાર વિષય પર આયોજિત પોસ્ટ બજેટ વેબિનારમાં લીધો ભાગ. પ્રધાનમંત્રીએ આ વર્ષના બજેટને દેશના ભવિષ્યની ગણાવી બ્લુપ્રિન્ટ, સાથે એઆઈ ક્ષેત્રમાં વિશેષ શક્યતાઓનો કર્યો ઉલ્લેખ. કોન્ફરન્સમાં પચીસ હજારથી વધુ લાભાર્થીઓએ લીધો ભાગ. કેદારનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર. કેન્દ્ર સરકારે કેદારનાથ અને હેમકુંડ સાહેબમાં રોપવેને આપી મંજૂરી. કેદારનાથની નવ કલાકની યાત્રા ફક્ત છત્રીસ મિનિટમાં થશે પૂર્ણ. તો પશુધન સ્વાસ્થ્ય અને રોગ નિયંત્રણ કાર્યક્રમ સંશોધનને પણ કેબિનેટની મંજૂરી. ગાંધીનગરમાં ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. સેમિકન્ડક્ટર અને ફેબ ક્ષેત્રમાં રોકાણ માટે કરાયા આઠ એમઓયુ. રાજ્યમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે રોકાણથી યુવાનોને થશે ફાયદો. અમદાવાદ અને ગાંધીનગર ખાતે યુસીસી સમિતિની મળી બેઠક. સમાજમાં સમાનતા તેમજ મહિલાઓ અને બાળકોના અધિકારોને કેન્દ્રમાં રાખીને યુસીસીનો મુસદ્દો કરાશે તૈયાર. બેઠકમાં રાજકીય, સામાજિક અને શૈક્ષણિક આગેવાનોએ પોતાના મંતવ્યો કર્યા રજૂ. પોરબંદરમાં બિરલા સ્કૂલ પાછળ બાવળના જંગલમાં આગ. પવનને કારણે આગ બની વિકરાળ. આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડના પ્રયત્ન. બિરલા કોલોનીના લોકોનું સલામત સ્થળે કરાયું સ્થળાંતર. તો ઉત્તર ભારતમાં બરફવર્ષાના કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. સાત માર્ચથી રાજ્યમાં ગરમીમાં વધારો થવાની આગાહી કરતું હવામાન વિભાગ. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે બીજી સેમીફાઇનલ. ન્યૂઝીલેન્ડે દક્ષિણ આફ્રિકાની જીત માટે ત્રણસો ત્રેસઠ રનનું લક્ષ્ય આપ્યું. રચિન રવિન્દ્ર અને કેન વિલિયમ્સની સદી.